આપણે એટલી રાહ જોવી નથી, એટલે આપણા કોઈથી થતા નથી. પણ એક વખત કરી તો જુઓ. ખાલી 20,000ની એસઆઈપી 30 વર્ષ ચાલુ રાખો, ખાલી 20,000ની એસઆઈપી, તો બી તમે કરોડોમાં આવી ગયા છો. તારે આવી જ વસ્તુ લમસમની વાત કરીએ આપણે, 20 લાખ રૂપિયા લમસમ ખાલી એક વખત આપી દો, બાકી બધા જ્યાં પૈસા રોકવા ત્યાં રોકો. તમે 20 લાખ રૂપિયા 13 ટકાના રિટર્ને, 13 ટકાના રિટર્ને 159 મહિનાની અંદર એના 1 કરોડ રૂપિયા થઈ જાય. બીજા 68 મહિનાની અંદર બીજા 1 કરોડ રૂપિયા થઈ જાય. બીજા 39 મહિનામાં બીજા 1 કરોડ રૂપિયા થઈ જાય. બીજા 28 મહિનામાં બીજા 1 કરોડ રૂપિયા, બીજા 22 મહિનામાં બીજા 1 કરોડ રૂપિયા, બીજા 18 મહિનામાં બીજા 1 કરોડ રૂપિયા અને બીજા 15 મહિનામાં બીજા 1 કરોડ રૂપિયા. મતલબ 349 મહિનાની અંદર તમારી કરોડોની ફિગર ફરતી જાય છે. આ છે કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટનો જાદુ. કાલે પૈસા, કાલે પૈસા ડબલ કરવા છે એમ ન થાય ભાઈ. જો એમ થઈ જતા હોય તો આપણા લાડકાવાલા મુકેશભાઈ અંબાણી આટલી બધી મહેનત ન કરે. કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટ માટે તમારે સમય તો આપવો જ પડે. આ છે કમ્પાઉન્ડિંગ ઇન્ટરેસ્ટનો જાદુ. લમસમ અને એસઆઈપી કરતા જાઓ અને 30 વર્ષ કે 20 વર્ષના ગોલ રાખો, સારામાં સારા પૈસા મળશે. મેં માત્ર ને માત્ર 13% રિટર્ન કાઉન્ટ કર્યું છે. ઇન્ફ્લેશન 6થી 7% હોય અને આપણું ઇન્ટરેસ્ટ રેટ 6થી 7%, બંનેનો સરવાળો કર્યો છે. છેલ્લા 40થી મેં 43 વર્ષની અંદર વાત કરીએ તો સેન્સેક્સે 15.5% રિટર્ન ડિલિવર કર્યું છે. ત્યારે ભારત એટલું મજબૂત નહોતું જેટલું આટલે મજબૂત છે. તો એટલું તો રિટર્ન આપશે ને? હું તો કહું એનાથી વધારે આપવું જોઈએ ને. આજે ભારત મજબૂત છે તો ભરોસો રાખો, ભારતની સમૃદ્ધિના ભાગીદાર બનો અને શ્રેષ્ઠ કંપનીઓમાં રોકાણ કરો. પેશન્સ જેટલું રાખો એટલું સારું છે. પેશન્સ ખાલી જરૂરી નથી, મતલબ ધીરજ રાખો. જુસ્સો તો જરૂરી છે જ, પણ ધીરજ પણ એટલી જ જરૂરી વસ્તુ છે. વિડીયો સારો લાગ્યો હોય તો આપના ગ્રુપ સર્કલની અંદર આ શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં, જે અમારી ટીમનો ઉત્સાહ વધારે છે. ફરી વખત મળીએ આવતા રવિવારે આવા નવા જ વિડીયો સાથે. જય સ્વામિનારાયણ.